સૌને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમોને મોટિવેશન મળે છે. વિડીયો છેક સુધી જોવા વિનંતી.
સ્વામિનારાયણ બોલો રે બોલો મુખે સ્વામિનારાયણ, બોલો રે બોલો મુખે સ્વામિનારાયણ, બોલો રે બોલો મુખે સ્વામિનારાયણ. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ, બોલો રે બોલો મુખે સ્વામિનારાયણ, બોલો રે બોલો મુખે સ્વામિનારાયણ, બોલો રે બોલો મુખે સ્વામિનારાયણ. સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય સર્વજન સર્વોત્તમ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. સ્મિતસાન્દ્રસદ્વસનાલિनं વરમાલ્યમંજુલમાલિनं ચલિતાલિनं પૃથુમાલિनं નવપુષ્પભૂષણશાલિनं વૃષપાલિनं સ્મિતલાલિनं જપમાલિકા પરિચાલિनं પ્રણમામિ ધર્મસુतं હરિં શુભકારી સદ્ગુણમાલિनं મલજાલભૃત્કલિકण्ડनं જનમિત્ર સજ્જનમण्डनं સ્મરખण्ડनं મદભण्ડनं કૃતદુષ્ટમાનવદण्ડनं જિતચण्ડनं સ્મયખण्ડनं કૃતભૂરિદુર્મતખण्ડनं પ્રણમામિ ધર્મસુतं હરિં શુભકારી સદ્ગુણમાલિनं વૃષવેરિદર્પવિદારિણં શ્રિતજાતસંસ્કૃતિહારિણम् અવતારિણં શુભકારિણં મણિહેમભૂષણધારિણં જનવંદनं મુનિવંદनं પરિચર્ચિતોત્તમચંદनं પ્રણમામિ ધર્મસુतं હરિં શુભકારી સદ્ગુણમાલિनं જિતદોષણં જિતતોષણં કૃતધર્મવંશવિપોષણં શતરોષણં શ્રુતદોષણં નિજભક્તમાનસપોષણં જનબોધनं મતિશોધनं પ્રિયનમ્રશાन्तતપોધनं પ્રણમામિ ધર્મસુतं હરિં શુભકારી સદ્ગુણમાલિनं નિમજ્જનવાસनं શતકોટિભાસ્કરભાસनं જનશાસनं ગરુડાસनं સ્વનુરક્તભક્તસભાસनं કૃતશોચनं ઘનરોચनं કૃતબદ્ધજીવવિમોચनं પ્રણમામિ ધર્મસુतं હરિં શુભકારી સદ્ગુણમાલિनं ભુવનોદ્ભવાદિવિદારિણં ભવહારિ સદ્ગુણનાયિनं વનપારિણં સુખદાયિनं હિતકારી સજ્જનયાયિनं જનપાવनं સ્વજનાવनं શુભધર્મભક્તિવિભાવनं પ્રણમામિ ધર્મસુतं હરિં શુભકારી સદ્ગુણમાલિनं નિજભક્તપદ્મવિકાસિनं દુરતિક્રમાર્તિવિનાશિनं સ્વવિલાસિनं મતિદાસિनं પ્રિયદં હરીનનિરાશિनं શતભેદनं શુભવેદनं યમદૂતભીતિવિભેદनं પ્રણમામિ ધર્મસુतं હરિં શુભકારી સદ્ગુણમાલિनं સુભાષદેશિકરञ्જनं શિતવૃन्दમાનસમञ्જनं નિજરञ્જनं ભવભञ્જनं ગુણનીરરાશિનિરञ્જनं મુનિમાનनं પ્રિયકાનनं નવપદ્મચन्द्રવરાનनं પ્રણમામિ ધર્મસુतं હરિં શુભકારી સદ્ગુણમાલિनं નૃપદેવમૂર્તસભાજિतं શ્રુતિશાસ્ત્રવેદિસભાજિतं સકલાજિतं સુજનાજિतं ગુણભાજીવાજિનિરાજિतं શ્રિતનોદनं મુનિમોદनं કલિકક્ષમાપિલતોદनं પ્રણમામિ ધર્મસુतं હરિં શુભકારી સદ્ગુણમાલિनं પ્રણમામિ ધર્મસુतं હરિં શુભકારી સદ્ગુણમાલિनं પ્રણમામિ ધર્મસુतं હરિં શુભકારી સદ્ગુણમાલિનમ.
તારા મુખની લાવણતા મીઠી રે મોહન વનમાળી, તારા મુખની લાવણતા મીઠી રે મોહન વનમાળી, એવી ત્રિભુવન માનવ દીઠી રે મૂર્તિ મરમાળી, એવી ત્રિભુવન માનવ દીઠી રે મૂર્તિ મરમાળી. ચટક રંગીલા તારા મોડીડાને છેડે, ચટક રંગીલા તારા મોડીડાને છેડે, મનડું ડોલે છે કેડે કેડે રે મોહન વનમાળી, તારા મુખની લાવણ મીઠી રે મોહન વનમાળી. રંગડો જામ્યો છે ફૂલડાને તોરે, રંગડો જામ્યો છે ફૂલડાને તોરે, ભ્રમર ભમે છે ચહુ કોરે રે મોહન વનમાળી, તારા મુખની લાવણતા મીઠી રે મોહન વનમાળી. ભાલ તિલક કેસર કેરું રાજે, ભાલ તિલક કેસર કેરું રાજે, મુખ જોઈ શશિયર લાજે રે મોહન વનમાળી, તારા મુખની લાવણતા મીઠી રે મોહન વનમાળી. બ્રહ્માનંદ કહે સર્વસ્વ વારું, બ્રહ્માનંદ કહે સર્વસ્વ વારું, રૂપ જોઈને વાલા તારું રે મોહન વનમાળી, તારા મુખની લાવણતા મીઠી રે મોહન વનમાળી, એવી ત્રિભુવન માનવ દીઠી રે મૂર્તિ મરમાળી, મોહન વનમાળી, મૂર્તિ મરમાળી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.